કાપોદ્રામાં રહેતા યુવાનનું મૃત્યુ થયા બાદ તેના ઘરે આવેલા મિત્રએ જ મિત્રનું મોબાઈલ ફોન ચોરી તેના બેંક એકાઉન્ટમાંથી રૂપિયા ટ્રાન્સફર કર્યા હોય, જે મામલે પોલીસે ચોર મિત્રને ઝડપી પાડ્યા બાદ કોર્ટની મદદથી ફરિયાદીને ચોરાયેલા રૂપિયા પરત કરાવ્યા હતા. સુરતની કાપોદ્રા પોલીસે ફરી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજ્યો હતો. સુરતના કાપોદ્રા પોલીસ મથકના પીઆઈ એમ બી અવસોરા દ્વારા જણાવાયું હતું કે ગત તારીખ બારમી જુલાઈના રોજ ઈએફઆઈઆર નોંધાઈ હતી, જેમાં મોબાઈલ ઘરફોડ ચોરીથી ગૂગલ પે દ્વારા લાખો રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરાયા હોવાની ફરિયાદ નોંધાયા બાદ પોલીસે તપાસ કરતા મૃતક યુવાનના મિત્ર સંદીપ વિનુ દેસાઈએ મૃતક મિત્રની વિધિમાં ઘરે આવી મોબાઈલ ચોર્યો હતો અને તેને મિત્રના પાસવર્ડની માહિતી હોય ઓનલાઈન પૈસા ટ્રાન્સફર કરી લીધા હતા. જેમાં માહિતીના આધારે કાપોદ્રા પોલીસે ચોર મિત્ર સંદીપ વિનુ દેસાઈની ધરપકડ કરી રૂપિયા કબજે લીધા હતા. ત્યારબાદ કાપોદ્રા પોલીસે ફરિયાદીને સહયોગ કરી કોર્ટમાં હુકમ આવ્યા બાદ તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં ફરિયાદીને ત્રણ લાખ દસ હજાર રૂપિયાનો મુદ્દામાલ પરત કર્યો હતો.
ગઈ તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાના વરાછા વિસ્તારમાં આવેલ જલારામ સોસાયટીમાં ફરિયાદી શ્રી એ એક ફરિયાદ કાપોદ્રા પોલીસ સ્ટેશન ઈ એફઆઈના માધ્યમથી નોંધાવેલ કે પોતાના સગા નાના ભાઈ નામે નિકુંજભાઈ કે જેઓ કેન્સરની બીમારીથી મૃત્યુ પામેલા છે, તેના પાણી ઢોળની વિધિ હોય એ વિધિમાં ઘણા બધા માણસો આવેલા હોય, તેથી તેમના નાના ભાઈની પત્નીનો મોબાઈલ કોઈ ચોર ઈસમ ચોરીને લઈ ગયેલ છે, જે મતલબની ફરિયાદ નોંધેલી. જે ફરિયાદ અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફને આ તપાસ આપવામાં આવેલી. જે તપાસમાં એવું જણાવેલ માલુમ પડેલ કે આ મોબાઈલના જે ચોર ચોરી કરીને રહી ગયેલ છે એ મોબાઈલના ઉપયોગથી એ મોબાઈલમાં પડેલા એકાઉન્ટમાંથી ત્રણ લાખ રૂપિયા અન્ય એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવેલ છે, જેથી કોઈ જાણ ભેદું જ હોય એવી પોલીસને શંકા ઉપજતા પોલીસે એ દિશામાં બેંક એકાઉન્ટ વગેરેના આધારે તપાસ કરતા આરોપી સંદીપભાઈ વિનુભાઈ દેસાઈને આ ગુનાના કામે ધરપકડ કરેલી. આ આરોપી ખરેખર જે મૃત્યુ પામેલ નિકુંજભાઈ હતા એમના મિત્ર જ હતા અને બારમાની વિધિમાં આવેલા અને ત્યાંથી એનો મોબાઈલ ચોરી અને પોતાને પૈસાની જરૂરિયાત હોય એના કારણે એણે એના એકાઉન્ટમાંથી ત્રણ લાખ બીજાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલા અને આ ગુનો કબૂલ કરેલો અને એ કામે સંપૂર્ણ મુદ્દામાલ ત્રણ લાખ રૂપિયા અને મોબાઈલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલો અને ગુનાનું ડિટેક્શન કરવામાં આવેલું. ત્યારબાદ આ મુદ્દામાલ છોડાવવા માટે ફરિયાદીશ્રીએ નામદાર કોર્ટમાં અરજી કરેલી, જેમાં પોલીસ દ્વારા તેમની મદદ કરવામાં આવી અને નામદાર કોર્ટના હુકમ થઈ આવી આ સંપૂર્ણ મુદ્દામાલ મહેરબાન પોલીસ કમિશનર શ્રીની સૂચના અનુસાર અને માર્ગદર્શન અનુસાર તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત આજરોજ એમના પત્ની જે મરણ જનાર છે એમના પત્ની તથા એમના ભાઈને ત્રણ લાખ રૂપિયા રોકડા અને દસ હજાર રૂપિયાનો જેનો મોબાઈલ ચોરાઈ ગયો હતો એ સુપ્રત કરવામાં આવેલ છે.
આમ કાપોદ્રા પોલીસ દ્વારા મૃતકના પરિવારને તેમના ચોરાયેલા લાખો રૂપિયા પરત કરાવાતા પરિવારજનો દ્વારા પોલીસનો આભાર પણ વ્યક્ત કર્યો છે. Bureau report, G twenty news.